પ્રકરણ 4, નામાંકિત ચિત્રકારો. ચિત્રકારોના જીવન અને તેમણે કરેલી ચિત્ર સાધનાના પરિપાક રૂપે જે કાંઈ સર્જન થયું છે તેની માહિતી આ પ્રકરણમાં આપવાનો નમ્ર પ્રયાસ છે. આજકાલ થતા ચિત્ર સર્જનોમાં આધુનિકતાના નામે ઘણા પ્રયોગો થયા છે, જેનાથી પરિચિત રહેવાથી આપણી સંવેદનાઓ વધારે તીવ્ર બનશે. આપણે ચિત્રોનું સર્જન કરવામાં અનેક પ્રયોગો કરતા થઈશું તો નવસર્જનનો આનંદ માણી શકીશું. આમ તો અનેક નામો ઉચ્ચ કક્ષાના ચિત્ર સર્જનોમાં જાણીતા છે, પરંતુ બધાનો સમાવેશ આટલા નાના પુસ્તકમાં થઈ શકે નહીં. તેથી અમુક ચિત્રકારોનો પરિચય અહીં આપવાનો પ્રયત્ન કર્યો છે, જેમના જીવનમાંથી કંઈક પ્રેરણા લઈને આપણે સર્જન શક્તિને વિકસાવવાનો પ્રયત્ન કરીશું. 1. શ્રી તૈયબ મહેતા. આધુનિક સમયના પ્રખર ચિત્રકાર શ્રી તૈયબ મહેતાનો જન્મ તારીખ 26/7/1925માં ગુજરાતના ખેડા જિલ્લાના કપડવંજમાં થયો હતો. ચિત્રકલાની અભિરુચિના કારણે કલાનું શિક્ષણ મેળવવા મુંબઈની સર જે જે સ્કૂલ ઓફ આર્ટમાં જોડાયા અને 1952માં કલાનો ડિપ્લોમા મેળવ્યો. શરૂઆતમાં તેમણે એક ફિલ્મ એડિટર તરીકે જોડાઈને કારકિર્દીની શરૂઆત કરી હતી. ઈસવીસન 1959માં તેઓ લંડન ગયા અને 1964 સુધી ત્યાં જ રહીને કલાની સાધના કરી. ત્યારબાદ રોકલર ફેલોશિપ મળવાથી તેઓ યુએસ ગયા અને આધુનિક કલાનો અભ્યાસ કર્યો. ઈસવીસન 1970માં તેમણે બનાવેલી ફિલ્મ કુંડલને ફિલ્મફેર એવોર્ડ મળ્યો અને તેમની નામના વધી ગઈ. ત્યારબાદ ભારતની કોલકાતામાં આવેલી શાંતિનિકેતન સંસ્થામાં 1984માં આર્ટિસ્ટ ઇન રેસિડેન્સ તરીકે જોડાયા અને કલાકાર્યને આગળ ધપાવ્યું. એક વર્ષ બાદ તેઓ મુંબઈ આવીને સ્થાયી થયા. શ્રી તૈયબ મહેતાના ચિત્રોમાં મેટ સપાટી જોવા મળે છે, જે ત્રાંસા આકારો દ્વારા વિભક્ત થઈ છે. તે તેમના ચિત્રોની ખાસિયત છે. ઈસવીસન 1993માં ઓઇલ રંગોમાં કેનવાસ ઉપર કરેલું ચિત્ર દુર્ગા ખૂબ જ શક્તિશાળી રચનાઓ છે. ઈસવીસન 1996માં કાલીનું ચિત્ર, જે ભયાવહ અને વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે, તથા ઈસવીસન 1997માં એક્રેલિક રંગોમાં સર્જાયેલું મહિષાસુર ચિત્ર ખૂબ લોકચાહના પામ્યું છે. તેમનું અનેક આકૃતિઓવાળું મ્યુરલ ચિત્ર 1 કરોડથી પણ વધુ કિંમતે વેચાયું છે. તેમના પ્રખ્યાત ચિત્રોમાં Rickshawala, Falling Bull, Celebration Shantiniketan, Mahishasur, Durga, Kali વગેરે મુખ્ય છે.
2. શ્રી હિંમત શાહ. શ્રી હિંમત શાહનો જન્મ તારીખ 22/6/1933માં ગુજરાતમાં આવેલા કચ્છમાં લોથલ મુકામે થયો હતો. તેઓ ચિત્રકાર કરતા શિલ્પકાર તરીકે વધુ પ્રખ્યાત છે. કલાનો અભ્યાસ Sir J J School of Arts, મુંબઈમાં કર્યો હતો અને આર્ટ માસ્ટરની ડિગ્રી મેળવી હતી. કલાના વધુ અભ્યાસ માટે તેઓ વડોદરાની ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સમાં જોડાયા હતા. તેમના કલા પ્રદર્શનો દિલ્હી, કોલકાતા અને મુંબઈમાં યોજાયા હતા. 1965માં લંડનમાં યોજાયેલા આધુનિક ભારતીય ચિત્રકલા પ્રદર્શન તેમજ યુરોપમાં યોજાયેલા ગ્રુપ પ્રદર્શનમાં પણ તેમના ચિત્રો પ્રદર્શિત થયા હતા. શ્રી હિંમત શાહને સને 1959 અને 1962માં રાષ્ટ્રીય એવોર્ડ મળ્યા હતા. 1960માં બોમ્બે આર્ટ સોસાયટીનો પણ એવોર્ડ મળ્યો હતો. શરૂઆતમાં તેમણે ઓલ ઇન્ડિયા હેન્ડલૂમ બોર્ડ, દિલ્હીમાં ડિઝાઇનર તરીકે સેવાઓ આપેલી છે. શ્રી હિંમત શાહે અમદાવાદની લોયોલા સ્કૂલની એક દિવાલ ઉપર અમૂર્ત કલાના સશક્ત ભૌમિતિક રૂપોને સિમેન્ટના માધ્યમમાં સર્જનાત્મક તથા કલાત્મક સ્વરૂપ આપી હાઈ રિલીફમાં મ્યુરલ તૈયાર કરેલું છે. ચિત્ર સર્જનની સાથે સાથે તેમણે નાની મોટી સાઇઝમાં અમૂર્ત કલાના આકૃતિ પ્રધાન સર્જનો કર્યા છે. દિલ્હીમાં લલિત કલા અકાદમીમાં સ્થાયી થઈ તેમણે અવિરતપણે ચિત્ર સર્જનો કર્યા છે. સાથે સાથે તેમણે શિલ્પકલાને પણ વિકસાવી અને તેમના પ્રિય માધ્યમ ટેરાકોટા એટલે કે પકવેલી માટીમાં હાથ અજમાવ્યો. ટેરાકોટાના કેટલાક કલાકારો સાથે રહીને અનુભવ મેળવ્યો અને આધુનિક શિલ્પોના ઘડવૈયા બન્યા. આ શિલ્પોમાં સૂક્ષ્મ પોત અને રૂપ સર્જાયું છે. તેમની ભઠ્ઠીઓમાંથી અગ્નિથી તપાવેલી માટીનો સ્લેબ બહાર આવે છે અને સામાન્ય લાગતી વસ્તુ સૌંદર્ય ધરાવતી કૃતિ બની જાય છે. સ્વભાવે ધૂની, સ્વમાની અને સ્પષ્ટ વક્તા છે. 3. શ્રી ભૂપેન ખખ્ખર. આધુનિક સમયના પ્રખર ચિત્રકાર શ્રી ભૂપેન ખખ્ખરનો જન્મ 10/3/1934માં મુંબઈમાં થયો હતો. ચિત્રકલાનું શિક્ષણ લેવા તેઓ વડોદરાની ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટમાં જોડાયા અને જાણીતા ચિત્રકાર શ્રી ગુલામ શેખ પાસેથી કલાનું શિક્ષણ મેળવ્યું. સાથે સાથે ક્રિઝિમનો અભ્યાસ કર્યો અને વડોદરાના એક નોંધપાત્ર ચિત્રકાર તરીકે નામના મેળવી. પોપ શૈલીને અનુસરીને તેમણે કરેલા દેવદેવીઓના ચિત્રો ખૂબ જ ચર્ચાસ્પદ બન્યા હતા. શ્રી ભૂપેન ખખ્ખરના બે રચનાત્મક ચિત્રો "તમે બધાને ખુશ ન કરી શકો" તથા ગુરુ જયંતીની ઉજવણી ખૂબ જ પ્રશંસા પામેલા છે. તેમના ચિત્રોના વિષયો ખાસ કરીને શહેરના મધ્યમવર્ગી અને સામાન્ય માનવીના દંભ, જાતીય સમસ્યાઓ, નબળાઈઓને અભિવ્યક્ત કરે છે. આમ ભૂપેન ખખ્ખરે આધુનિક કલાની દ્રષ્ટિ રાખીને અનેક સર્જનો કર્યા છે.
શ્રી ભૂપેનના ચિત્રોમાં નિર્દોષતાની ગુણવત્તા હતી. તેમાં એકેડેમિક કે વાસ્તવદર્શી ડ્રોઈંગ ન હતું. તેથી ઘણા કલાકારોએ તેમની ટીકા પણ કરી હતી, છતાં ટીકાને ગણકાર્યા વગર પોતાના સર્જનો ચાલુ રાખ્યા હતા. આવા મૃદુભાવી પ્રતિભાવંત તથા જીવનના વિધેય નિરીક્ષક અને કલાકાર તરીકે કલાને વિકસાવનાર શ્રી ભૂપેને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ખૂબ માન મેળવ્યું છે. તેમના જાણીતા ચિત્રોમાં દરજી, ફેક્ટરીમાં હડતાલ, Death in the Family, Sweet Window, Barber, Self Portrait negative ચિત્રો, ગુરુ જયંતિ વગેરે મુખ્ય છે. 4. શ્રીમતી અંજલિ ઈલા. આધુનિક ભારતીય સ્ત્રી ચિત્રકાર શ્રીમતી અંજલિ ઈલા મેનનનો જન્મ પશ્ચિમ બંગાળના બર્નપુર ગામે તારીખ 17/7/1940માં થયો હતો. તેમણે શાળાનો અભ્યાસ તમિલનાડુમાં નીલગિરી હિલ્સ ખાતે કર્યો હતો. કલાની અભિરુચિને કારણે કલાના અભ્યાસ માટે તેઓ મુંબઈની સર જે જે સ્કૂલ ઓફ આર્ટમાં જોડાયા. કલાનો અભ્યાસ પૂરો કરી દિલ્હી આવ્યા અને દિલ્હી યુનિવર્સિટીમાં અંગ્રેજી સાહિત્યમાં બીએની ડિગ્રી મેળવી. ત્યારબાદ ચિત્ર સર્જનો કર્યા અને 1950માં મુંબઈમાં અને દિલ્હીમાં તેમણે વન મેન શો પ્રદર્શનો કર્યા. ફ્રેન્ચ સરકારની સ્કોલરશીપ મેળવીને 1959થી 1962 સુધી પેરિસમાં કલાનો અભ્યાસ કર્યો. સાથે સાથે તેમણે ભારત, અમેરિકા, રશિયા, જર્મન અને ઇંગ્લેન્ડમાં પણ ચિત્ર પ્રદર્શનો કર્યા. તેમના કેટલાક ચિત્રો ભારત અને વિદેશોના મ્યુઝિયમોમાં સંગ્રહાયેલા છે. શ્રીમતી અંજલિ ઈલા મેનનના પતિ રાજા મેનન એક નૌકાદળમાં નોકરી કરતા હતા. તેથી તેમને રાજા મેનન સાથે ઇંગ્લેન્ડ, અમેરિકા, જર્મની, રશિયા વગેરે દેશોમાં રહેવાનું થયું. તેથી આ દેશોની કલા સંસ્થાઓનો પરિચય થયો અને કલાનો વિકાસ સાધ્યો. તેમને બ્રિટિશ કાઉન્સિલ અને the French Ministry of Culture દ્વારા ખાસ આમંત્રણ મળ્યું હતું. નાથદ્વાર ખાતે યોજાયેલા કેમ્પમાં ભારતના જાણીતા ચિત્રકારો સાથે ભાગ લીધો હતો. New Delhi National Gallery of Modern Art સલાહકાર સમિતિ તેમજ ચિત્ર ખરીદી સમિતિમાં રહી મહત્વની સેવાઓ આપી છે. શ્રીમતી અંજલિ ઈલા મેનન જાણીતા ભીંત ચિત્રકાર પણ છે. તેમના જીવન અને કાર્ય ઉપર તેમણે એક પુસ્તક અંજલિ ઈલા મેનન ખાનગી સંગ્રહ ચિત્રો નામનું પુસ્તક પ્રગટ કર્યું છે. તેમના જાણીતા ચિત્રોમાં the dancer, યાત્રા, ફિશરમેન સ્ટોરી, પશુપાલન પૂર્વજ, Story of the Sea, Man in the Window વગેરે મુખ્ય છે.
5. શ્રી અતુલ ડોડિયા. શ્રી અતુલ ડોડિયાનો જન્મ તારીખ 20/1/1959માં મુંબઈમાં થયો હતો. શાળાકીય અભ્યાસ પૂરો કરી તેઓ કલાના અભ્યાસ માટે મુંબઈની સર જે જે સ્કૂલ ઓફ આર્ટમાં જોડાયા અને ચિત્રકલામાં ગ્રેજ્યુએશન મેળવ્યું. ઈસવીસન 2002માં હરિદ્વારમાં યોજાયેલા કેમ્પમાં તેમણે યોગના વિષયો ઉપર ચિત્ર સર્જનો કર્યા હતા, જેમાં રાજકીય ચેતના દ્રષ્ટિ જોવા મળે છે. શ્રી અતુલ ડોડિયાએ 1981થી 1999 સુધી આધુનિક ભારતીય ચિત્રકલાના ચિત્રોમાં પ્રદર્શનો કર્યા હતા. અમદાવાદની હર્વિટ્સ ગેલેરીમાં ચૌહાણ ઇન્ટરનેશનલ સંસ્થાના ઉપક્રમે તથા મુંબઈની કેમુલ્ડ ગેલેરીની સહાયથી શ્રી ડોડિયાએ ગાંધીજીના જીવન પ્રસંગોના ચિત્રોનું પ્રદર્શન યોજ્યું હતું, જેનું ઉદ્ઘાટન લેખક અને નાટ્યકાર એવા લાભશંકર ઠાકરે કર્યું હતું. સને 1982માં તેમને મહારાષ્ટ્ર સરકારનો ગોલ્ડ મેડલ મળ્યો હતો. 1984માં બોમ્બે આર્ટ સોસાયટીનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ફ્રેન્ચ સરકારની સ્કોલરશીપ તેમજ ઇટાલી તરફથી પણ તેમને સ્કોલરશીપ મળી હતી. ગાંધીજી અહિંસાના કલાકાર શીર્ષક હેઠળ શ્રી ડોડિયાએ ઘણા ચિત્રો કર્યા છે. ગાંધીજીએ એક કલાકારની માફક લોકો ચેતના અનુભવે તેવા પ્રયત્નો કર્યા છે. આ સિદ્ધાંતને સાકાર કરવા ડોડિયાએ કરેલા જળરંગી ચિત્રો દસ્તાવેજી ચિત્રો બની રહેશે. શ્રી ડોડિયાએ રાજકીય અને સામાજિક કટાક્ષ ચિત્રો આધુનિક શૈલીમાં પણ કર્યા છે અને આધુનિક ચિત્રકારોની હરોળમાં સ્થાન મેળવ્યું છે. તેમનું એક પ્રશંસા પામેલું ચિત્ર, જેમાં એક માણસ કપડું ઓઢીને બેઠો છે, કાચની પેલે પાર ગાંધીજી પસાર થાય છે. ચશ્માની દાંડી ઊંચી કરીને ગાંધીજી પેલા કપડાં ઓઢીને બેઠેલા માણસને જુએ છે. આ ઉત્તમ કોટીનું ચિત્ર છે. આ ઉપરાંત આધુનિક શૈલીમાં તૈયાર થયેલા ચિત્રો ખૂબ જ પ્રશંસા પામ્યા છે.